ભાવનગર શહેરમાં બોગસ પત્રકાર ઉપર થઈ ફરિયાદ દાખલ. શહેરના બોરતળાવ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. શહેરના ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે અનાજની રિક્ષા ગૌશાળાએ લઈને જતા વ્યક્તિને રોડ પર અટકાવી અનાજની ગેરકાયદેસર હેરાફેરી કરતા હોવાનું કહી માર માર્યો. અનાજની હેરાફેરી કરતા હોવાનો આક્ષેપ કરી મીડિયામાં સમાચાર નહીં બતાવવાનું કહી 15,000 રૂપિયાની કરી માંગણી. રિક્ષા ચાલક દ્વારા બંને બોગસ પત્રકાર સામે બીએનએસની કલમ 115/2, 296 અને 54 મુજબ ફરિયાદ નોંધાવી. પ્રેસ રિપોર્ટરની ઓળખ આપી રિક્ષામાં ગેરકાયદેસર અનાજ ભર્યું છે તેવી ધાક જમાવી રોડ વચ્ચે અનાજની રિક્ષા ઊભી રાખી 15,000 રૂપિયાની કરી હતી માંગ. પોલીસ દ્વારા ફરિયાદ નોંધી બંને બોગસ પત્રકારોને ઝડપી પડવા પ્રયાસો હાથ ધર્યા.